porbandar ખારવા સમાજના પંચાયત મંદિર ખાતે લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવારોએ શુભેચ્છા મુલાકાત લીધી હતી, ત્યારે ખારવા સમાજ દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરાયું હતું. પોરબંદર ખારવા સમાજ પંચાયત મંદિર ખાતે લોકસભાના ઉમેદવાર ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અને વિધાનસભાના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયાએ શુભેચ્છા મુલાકાત લીધી હતી. તેની સાથે સાંસદ રમેશભાઈ ધડુક, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરા તથા અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાળ, અધ્યક્ષ રણછોડભાઈ શિયાળ, ઉપપ્રમુખ અશ્વિનભાઈ જુંગી, નગર સેવા સદનના ઉપપ્રમુખ મનીષભાઈ શિયાળ સહિતનાઓ દ્વારા બંને ઉમેદવારોનું હારતોરા કરી સન્માન કરવામાં આવ્યું હતું. વાણોટ પવનભાઈ શિયાળ દ્વારા ખારવા સમાજના ભવ્ય ઇતિહાસની એક આછેરી ઝલકનું વર્ણન કરવામાં આવ્યું હતું અને ખારવા સમાજના મુખ્ય પ્રશ્નો જેવા કે જેતપુર કેમિકલ વોટર, બંદરના વિકાસ માટેની સમસ્યાઓ, ખારવા સમાજ માટે આવાસ યોજના વગેરે વિશે ડોક્ટર માંડવિયાને માહિતગાર કરાયા હતા. તેમજ ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અને અર્જુનભાઈ મોઢવાડિયાને સંપૂર્ણ સમર્થન આપવાની જાહેરાત કરી હતી. ખારવા સમાજની ન્યાય પ્રણાલિકા અને પદ્ધતિનું વર્ણન સાંભળી ડોક્ટર માંડવિયા ભાવવિભોર થયા હતા. પોતે ખારવા સમાજ વિશે વક્તવ્ય પણ આપ્યું હતું, તેમજ ખારવા સમાજને સંપૂર્ણ સાથ સહકાર આપવાની ખાતરી આપી હતી તથા ખારવા સમાજના ઈષ્ટદેવ શ્રી રામદેવજી મહારાજના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે ખારવા સમાજની વિવિધ સંસ્થાઓના આગેવાનો પણ અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.